તમે આ ઇમારતની અંદરના ગ્લેમરસ વિશે ઘણું સાંભળ્યું પણ હશે અને વાંચ્યું પણ હશે. તેમના કેટલાક ફ્લેટ અને હોટલની કિંમત વિશે પણ સાંભળ્યું જ હશે, પરંતુ શું તમને ખબર છે કે દુનિયાની સૌથી ઊંચી ઇમારત ક્યાં આવેલી છે અને તેમના માલિક કોણ છે? નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. જ્યારે પણ દુબઈની વાત કરવામાં આવે છે ત્યારે બુર્જ ખલીફાનું નામ આપણા દિમાગમાં જરૂર આવે છે. દર્શક મિત્રો, તમે દુબઈના બુર્જ ખલીફાનું નામ તો સાંભળ્યું જ હશે, પણ આ ઇમારતમાં 828 મીટર લાંબી અને તેમાં 163 માળ છે. તે વિશ્વની સૌથી ઊંચી ઇમારત છે અને બુર્જ ખલીફાનું બાંધકામ વર્ષ 2004માં શરૂ થયું હતું અને વર્ષ 2010માં પૂર્ણ થયું હતું, એટલે કે આ ઇમારતને બનાવવામાં 6 વર્ષ લાગ્યા હતા. ચાલો જાણીએ બુર્જ ખલીફાના માલિક કોણ છે. બુર્જ ખલીફાના વાસ્તવિક માલિક એમાર પ્રોપર્ટીઝ, જે સંયુક્ત આરબ અમીરાતની પ્રખ્યાત રિયલ એસ્ટેટ ડેવલપમેન્ટ કંપની છે, જેમાં એમાર પ્રોપર્ટીઝના ચેરમેન મોહમ્મદ અલબરે આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટને વાસ્તવિકતામાં બનાવવાની મહત્વની ભૂમિકા ભજવી છે. જોકે burj khalifa ત્રણ કંપનીઓ દ્વારા સંયુક્ત રીતે બનાવવામાં આવ્યું હતું અને કારણ કે આ ત્રણેય કંપનીઓને પોતપોતાની અલગ અલગ કુશળતા હતી. ત્યારે આ ત્રણેય કંપનીના નામોની વાત કરું તો સેમસંગ સીએનટી, બેઝિક્સ અને આર્બેટેક સામેલ છે. એમાં સેમસંગ સીએનટી એ દક્ષિણ કોરિયન કંપની છે, જેની અદ્યતન એન્જિનિયરિંગ ક્ષમતાઓ માટે તે જાણીતી છે અને સેમસંગ ટીએનસી એ ટાવરની ડિઝાઇન અને નિર્માણના મુખ્ય ભૂમિકા ભજવી હતી, જ્યારે બેઝિક્સ એ બેલ્જિયન કંપની હોવાથી તેણે burj khalifa બનાવવા માટેની તેમની તકનીકી કુશળતા અને સંસાધનોનો ઉપયોગ કર્યો હતો, જ્યારે આર્બેટેક સંયુક્ત આરબ અમીરાતની કંપની હોવાથી આર્બેટેક બાંધકામ પ્રક્રિયામાં ફાળો આપ્યો હતો. ત્યારે બુર્જ ખલીફાની રસપ્રદ વાત એ છે કે તે 95 કિલોમીટરના અંતરથી પણ જોઈ શકાય છે અને burj khalifa માત્ર એક ઇમારત નથી, તે દુબઈની ઝડપી ગતિનું પ્રતીક છે અને વિશ્વ માટે પ્રેરણાનો સ્તંભ છે. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.